કોંગ્રેસે સદી મારી લીધી છે. જી હા, શરૂઆતી રૂઝાનમાં કોંગ્રેસ 100 બેઠક સુધી પહોંચી ચૂક્યું છે. 100 બેઠક સુધી કોંગ્રેસ પહોંચી ચૂક્યું છે. 100 બેઠક શરૂઆતી રૂઝાનની અંદર, શરૂઆતમાં જે રૂઝાન મળ્યા છે એની અંદર, અને ભારતીય જનતા પક્ષ 220 બેઠક ઉપર આગળ છે. કોંગ્રેસ ભારતીય જનતા પક્ષથી ઘણી ઓછી બેઠક ઉપર ચૂંટણી લડતું હતું, પરંતુ પહેલીવાર સતત બે ચૂંટણી બાદ, 2014 અને 2019 બાદ પહેલીવાર કોંગ્રેસનો સ્ટ્રાઇક રેટ સુધરતો હોય તેવું લાગી રહ્યું છે. અને એનું સૌથી મોટું કોઈ કારણ હોય તો એક રાજસ્થાન પણ છે અને એનાથી પણ મોટું કારણ હોય તો ઉત્તર પ્રદેશ પણ છે. ઉત્તર પ્રદેશના આપણે ચૂંટણી પંચના આંકડા જોવા પણ જરૂરી હશે અને ઉત્તર પ્રદેશની મોટાભાગની બેઠકો ઉપર એસપીના ઉમેદવારો પ્રચંડ લીડથી આગળ વધી રહ્યા છે. કોંગ્રેસ પણ સારું પ્રદર્શન કરી રહ્યું છે. ભારતીય જનતા પક્ષ માટે ઉત્તર પ્રદેશથી સારા સમાચાર નથી.